હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાયની. કેમ છો? તો નવા લોકમાં તમારું સ્વાગત છે. અને આજે હું ઘઉંના લોટનો શીરો બનાવવા જાઉં છું અને રેસીપી તમારી સાથે શેર કરું છું, તો આખો વિડીયો જોજો. તો ચાલો બતાવું તમને ઘઉંના લોટનો શીરો. આપણે આ ગળ લીધો છે, એમાં છે ને પાણી નાખી દઈએ થોડુંક ગળમાં. આ ગોળમાં બનાવી છે આપણે શીરો, એટલે એમાં છે ને પહેલાં પાણી ગરમ કરી નાખવાનું હોય. ઢીલો ગોળ હોય ને એમ સારું. પહેલાં આપણે સુખડી બનાવી તેમાં કેમ ઢીલો ગોળ લીધો હતો, અને સુખડીનો વિડીયો ન જોયો હોય તો મારી ચેનલમાં છે, જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે બધા વિડીયા તમને જોવા મળે. આને છે ને પહેલાં ગરમ પાણી આપણે કરવા મૂકી દઈએ ગોળને. ગોળ આમાં નાખ્યો છે અને પાણી નાખ્યું છે, એટલે આ પાણી છે ને ગરમ થઈ જાય ને ઉકરે ને એવું થવા દેવાનું પાણીને. અને આપણે લોટ શેકવાની હવે તૈયારી કરી. હાલો હાલો, તો આપણે લોટ શેકવાની તૈયારી કરી લઈ. કડાઈમાં ઘી લઈ લીધું છે. પહેલાં ઘી ગરમ કરી નાખી થોડુંક, અત્યારે જામી.